કે અમારા બેનને જેને જીવણાનું આણું તેડવા આવવાના છે, એટલે અમે અહીંયા નોઘણવદર આટો મારવા આવ્યા હતા. અને તો તમને બધાને વાત કરી પ્રમાણે કે તૈયારી ચાલુ છે, તો જો મહેમાનને સમોસા ખવડાવવાના છે ને તે
હું તો કોને કહેતી.
હું કહો છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં અમે નોઘણવદર છીએ અને એનું કારણ છે કે અમારા બેનને જેને જીવણાનું આણું તેડવા આવવાના છે, એટલે અમે અહીંયા નોઘણવદર આટો મારવા આવ્યા હતા. અને અમે લોકો પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને મારી બેન પણ જો તૈયાર થઈ ગઈ છે. કવિન, આ મારી મોટી બેન છે. બધા કોમેન્ટમાં કહી દેજો કે આ લાગે છે કે નહીં એંગલથી અમારા મોટા બેન છે કે નહીં. એમને આજ આ જેવણાનું આણું તેડવા આવવાના છે, એટલે અમે આજ નોઘણવદર આવ્યા હતા. કબ અને ઝાલુબેન જો દે જાહુ. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મહેમાન આવે છે એટલે બધી તૈયારી પણ ઘરે ચાલુ છે. તો તમને બધાને વાત કરી પ્રમાણે કે તૈયારી ચાલુ છે, તો જો મહેમાનને સમોસા ખવડાવવાના છે ને તે મારા કાકી સમોસા તળે છે બેઠા બેઠા. કારે કાકી, મહેમાન આવે છે?
મહેમાન આવે છે બેટા. હું તો કોને કહેતી.
હું કયો છો?
દાંતય નથી કાઢતા એમ.
એવું પાછા બોલવી ન દે.
છે. જો આ મારા ભાભી છે અને મારે એક જ ભાઈ છે ને એક જ ભાભી છે.
હા
હા હો. એ અમારા લાડકા નણંદ છે.
હા,
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. કેવલને કાકીએ વ્લોગનું સ્ટાર્ટિંગ છે ને નોંઘણ ઉદરથી કરી દીધું હતું, કારણ કે ધૂળેટીના દિવસે હું એને ત્યાં મૂકી આવ્યો હતો, કારણ કે મારા પાટલા સાસુ છે ને એના આણું તેડવા આવતા હતા. જીયાણાનું આણું હતું ને એટલે એને તેડવા આવતા હતા, એટલે એ બે ત્રણ દી રોકાવા ત્યાં ગઈ હતી. મને કે અહીંયા હું બે ત્રણ કટકા કે તમારી મારી રીતે ઉતારી લઉં છું કે આણાને ને એવા બધા બધાને આપણે દર્શાવી, કારણ કે સેમ ટુ સેમ જેવું કેવલની કાકીનું આણું હતું ને એવું જ એનું આણું છે, કોઈ ફાર ફેર વગરનું, ખાલી કલર જ ચેન્જ. આને બધો લાલ કલર અને એનો બધો લીલો કલર, એ રીતનું હતું. અને અત્યારે મસ્ત મસ્તની સવાર પડી ગઈ છે અને પક્ષીઓના કલરવ સાથે અને મારા કકળાટ સાથે હું મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને પાછળ તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે, ઘણા ઘણા સમયથી કામ અધૂરું પડ્યું છે, એ જ અમારું કામ અત્યારે પૂરું થઈ ગયું છે. કારણ કે જો પતરા સરસ મજાના નખાઈ ગયા છે, કારણ કે મારે સિઝન થોડીક હતી ને એટલા માટે હું કાંઈ ફ્રી રહેતો નહોતો ને એટલા માટે. તો અત્યારે જો પતરા બધા વ્યવસ્થિત નખાઈ ગયા છે, અહીંયાથી અહીંયા સુધી જો કોઈ જાતનું પ્રોબ્લેમ થયા, કોઈ ઇશ્યુ સાથે પતરા બધા નાખી દીધા છે. અને પ્લસ હવે છે ને પૂર્ણી બુરવાની છે, પૂર્ણી બુરવાની છે ને એટલે એમાં છે ને એક ટ્રેક્ટરનો ફેરો નખવાનો છે, કારણ કે જો આ ખાડો કેટલો છે એ ખાડો બુરવાનો છે અને હરખું એક એક હરખું લેવલ કરવાનું છે અને ત્યારબાદ કોબુ કરવાનું છે. એટલે બધું હવે છે ને ધીમે ધીમે થાય, કારણ કે મારી નવરાએ, કારણ કે દુકાને કામકાજ હોય એટલા માટે, એટલે એવું છે, બીજું તો કંઈ નહીં. અને બીજું એ વાતનું જણાવવાનું કે કેવલ બટા, કેવલ કેવલ દીકરા, મેં ખાટના કડા ફિટ કરાવ્યા છે. જો એક અહીંયા કડું છે અને એક અહીંયા. પછી છે ને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી ખાટ મેકવાની છે. પછી કેવલની સુરત આવે ને ત્યારે હિસકે ઝૂલશે. હા, કેવલની એવું નહીં, ખાસ તો મને બહુ શોખ હતો ખાટનો એટલા માટે. અને આ ચકલી જો અહીં બોલે છે, ચકલી એટલે બોલે છે કારણ કે અંદર આના બચ્ચા છે. જોજો, ફેસ લાઇટ કરું હું અહીંયા બસ આડું છું ને એટલે બિચારી જો કેટલો કક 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 કરે છે. હાલા ગાવ્યા જાય, કારણ કે બધાને પોતપોતાના બચ્ચા વાલા જ હોય ને, અંદર હા ઊંડા અંદર બચ્ચા છે. અને મારા મમ્મી અત્યારે દેખાશે નહીં કારણ કે ઘરે કોઈ છે નહીં, એ વયા ગયા છે દાડીએ, એ દાડીએ વયા ગયા છે ને. આપણે અત્યારે છે ને દુકાન બાજુ પ્રયાણ કરવાનું છે, દુકાન બાજુ પ્રયાણ કરવાનું છે એટલે દુકાને તો ઘણા બધા દિવસોથી કામ અધૂરું જ પડ્યું છે. એનું કારણ છે કે ઓવરલોકનું મશીન છે ને બહુ હેરાન કરતું હતું. અમરેલી ગયો, રિપેરિંગ કરાવ્યું, એક મશીન ત્યાં રિપેરિંગમાં મૂક્યું, આ બીજું મશીન છે, આ ત્રીજું મશીન ભેગું કર્યું અને ઘણું બધું કામકાજ દુકાનમાં ભેગું થઈ ગયું છે.
હા, એવું બધું છે. અને આપણે તે જો કાચ કેટલા દિવસથી સાફ કર્યો નથી, તોય હું મારો ફોન જો ફેસલાઇટ કરું તો દેખાઈશ નહીં હરખો. જોયું, મને ખબર જ હતી, કાચ ઘણા સમયથી હારો નથી કર્યો, એવું બધું છે. અને મેં જો મોબાઈલનું નવું કવર લીધું છે, કેવું છે કોમેન્ટમાં કહેજો, કારણ કે મોબાઈલનું કવર ઘણા સમયથી બદલાયું નહોતું, લગભગ વરોધી જેવું થઈ ગયું હતું. કાંઈ વાંધો નહીં, નવું કવર તમને બધાને બતાવી દીધું છે. દુકાને ઘણું બધું કામકાજ છે, આ બધી સાફ સફાઈ મારે એકલાને જ કરવાની છે. તો મસ્ત મજાનું ફટાફટ ક્લીન કરી નાખું, પછી પાછા મળીશું. અને હા, કેવલની કાંઈ વ્લોગ બનાવો જીયાણાના આણાનો, એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો પછી પાછા મળીશું, તો તમે બધાય ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ. Okay, thank you. મસ્ત મજાના મસ્ત મજાની દુકાન સાફ કરી નાખી, મસ્ત મજાના નહીં. અને અત્યારે દીવાબત્તી કરવા પડે એટલે માતાજીની આરાધના પણ કરી વાળવી. મસ્ત મજાની દુકાન એકદમ ક્લીન કરી નાખી છે, મારી જેવી. હું ક્લીન જ છું. હા, હું તો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો તો મસ્ત મજાની દુકાન પણ ક્લીન કરી નાખી છે. અને કટિંગ કરવાનું છે, કાપડ પણ કાઢી વાળ્યું છે. અને ત્યારબાદ અહીંયા આ બ્લાઉઝ સીવવાના છે એ કાઢ્યું છે. અને ઓવરલોકના મશીનના હજી બધા દોરા પૂરવાના બાકી છે. જો એમને કટકા કરેલા હોય એટલે બધા દોરા પૂરવાના બાકી છે, એ નવેસરથી બધા દોરા પૂરવા પડશે. અને ત્યારબાદ આ બે સ્કૂલ યુનિફોર્મ છે ને એ જોડી પહેલાં બનાવવાની છે, ઇમરજન્સીમાં દેવાની છે. જો ઇમરજન્સીમાં એટલે એ લોકોને તારીખ વહી ગઈ છે, એનું એમ કારણ હતું કે મશીન બરાબર હતું નહીં મારી પાસે, ઓવરલોકનું ખરાબ થઈ ગયું, તો હું એને કપડાં કઈ રીતે દઈ શકું, તો એ લોકો સામેવાળા સમજે છે એટલે કે વાંધો છે નહીં. એટલે ત્યારબાદ આ બે જોડી બનાવવાની છે અને આ બે જોડી બનાવવાની, એટલે ટોટલ આજે ચાર જોડી બનાવવાની છે. અને સતત દુકાને કામ છે, વાત ન પૂછો એટલું બધું. અને મસ્ત મજાની દુકાન સાફ કરી નાખી છે. આજે પોતું નથી માર્યું મેં દુકાને, એનું કારણ છે કે કાલે માર્યું હતું ને, એટલે આજે કાંઈ કાલે કાંઈ દુકાન ખોલી જ નહોતી, એટલા માટે ઓલા પતરાને બધું ચડાવતા હતા એટલે દુકાન ખોલી જ નહોતી, એટલે કાંઈ બગડ્યું નહોતું. એટલે મેં કીધું ચલો કાંઈ વાંધો નહીં. અને આ આ આ આ આ હું બોલું છું ને આજનો વ્લોગ એ આજે જ દસ વાગે આવી જવાનો છે. હા, આજે જ દસ વાગે આવી જવાનો છે. તો હું કટિંગ તો કરી નાખ્યું છે અને મસ્ત મજાનું બહારનું વ્યૂ બતાવી દઉં તમને. મસ્ત મસ્ત તડકો છે જો સવારમાં કૂણો કૂણો. અને અમારું ઘર છે ને રાજકોટ ભાવનગર હાઈવેની પાસે જ છે. જુઓ, રોડ આટલો જ મારા ઘરથી દૂર છે, મારી દુકાન અને ઘરથી.
જો મસ્ત બ્લુ કલરની ફોર વ્હીલ નીકળી છે. અને અમારે સતત જવા વાહન ચાલુ જ હોય. આ વાહન છે ને ચાલુ ને ચાલુ જ હોય છે. કેટલા કેટલા બધા ટાંકા લઈને જાય જાય જો તો જો. <laughs> ત્યારબાદ જો આ મોટા મોટા વાહન જ નીકળે, કારણ કે છે ને હાઈવે રોડ પર હાઈવે રોડ હોય ને અહીંયા મોટા મોટા વાહન જ નીકળે, કારણ કે બધા અવર જવર વધારે પૂરતી થતી હોય એટલા માટે. તો કાંઈ વાંધો નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારો મારા પાટલા સાસુના જીયાણાનો આણાનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તો હવે ફરી મળીશું કાલે. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.